પાડોશીઓ કમ્પ્લેન કરે, છોકરો ગેંગસ્ટર થઈ ફરે. ઓ બીવા વાળા બીતા ફરે, બાજ તો બેખોફ જીવે. અમુક કતરાઈને જોઈએ તો ઓશ ઊંચી ચોકરે. ગળે એવી ચર્ચાઓ કરે, આ તો દાદા થઈ ફરે. ચોક વાત વાત મોજો વાત પકડાઈ જાય, ચલઈ જાય એ અમારાથી મેલ્યું ના જાય. વાત વાત મોજો વાત પકડાઈ.
નમસ્કાર ખેડૂત ભાઈ, આજે આપણે ખેડૂત ભાઈને જંગીર કંપનીનું થ્રેસર ડિલિવરી આપી છે. ગામનું નામ પૂછ્યું, કયું ગામ? અભિપ્રાય લઈ. કયું ગામ તમારું?
હલેન્ડા.
હલેન્ડા.
તાલુકો જિલ્લો રાજકોટ.
તાલુકો જિલ્લો રાજકોટ. તમે વાપર્યું હતું પહેલાં?
જંગીનું વર્ષ 2 વર્ષ થઈ ગયા.
2 વર્ષ.
હા, 8.75.
આપી છે. પૂછ્યું કયું ગામ ને ક્યાંથી લેવા આવ્યા? કયું ગામ?
હલેન્ડા.
હલેન્ડા, તાલુકો?
રાજકોટ.
તાલુકો રાજકોટ.
જિલ્લો રાજકોટ.
આ તમારા ગામમાં જંગીરના થ્રેસર કેટલા?
આ ત્રીજું.
ત્રીજું.
હા.
જંગીરના થ્રેસર રાજલ ચેલેન્જ. આજે આપણે જંગીર થ્રેસરને ડિલિવરી આપી છે. ખેડૂત ભાઈને પૂછ્યું કયું ગામ ને ક્યાંથી લેવા આવ્યા હે? કયું ગામ?
હલેન્ડા.
હલેન્ડા, હા. તાલુકો?
તાલુકો જિલ્લો રાજકોટ.
તાલુકો જિલ્લો રાજકોટ. જંગીરનું મશીન તમે પહેલી વખત વાપર્યું હતું કે વખત?
પહેલી વાર વાપર્યું, 2 વર્ષ થયા, બીજું લેવા આવ્યા.
બીજું લેવા આવ્યા.
હા, બીજું.
પહેલા કયું હતું હલન?
કલર આ જ હતું જંગીર.
જંગીરનું. નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે જંગીરનું થ્રેસર 4500 મોડેલ ડિલિવરી આપી છે. ખેડૂત ભાઈને પૂછ્યું કયું ગામ ને ક્યાંથી લેવા આવ્યો હે? કયું ગામ?
ગામ સુરત, તાલુકો ચોટીલા, જિલ્લો મહેસાણા.
મહેસાણા. તમારા આજુબાજુ વિસ્તારમાં ક્યાંય જંગીરનું થ્રેસર ચાલતા પહેર્યું હતું તમે?
બે ચાલતા હતા એટલે મને ગમી ગયું, એટલે પછી ડાયરેક્ટ ફોન કર્યો વાનમાં રાજલ સેલ્સ હા.
એજન્સીમાં. તમારા ગામથી ખેડૂત ભાઈને પૂછ્યું કયું ગામ ને ક્યાંથી લેવા આવ્યા? કયું ગામ?
ખેરડી.
તાલુકો?
ચોટીલા.
જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર.
તમારા વિસ્તારમાં આજુબાજુ ક્યાંથી લીધું અને કેવું મશીન લાગ્યું? નમસ્કાર, કયું ગામ?
લીમડી.
લીમડી. જંગીરનું મશીન કેવું લાગ્યું?
એકદમ સરસ ક્વોલિટી.
પેલા તમે જંગીરનું હાંકતા હતા?
19નું મોડલ.
19નું મોડલ.
4 વર્ષ હાંક્યું.
4 વર્ષ હાંક્યું અને બીજું વાહન નવું છોડાયું.
એ દઈ નવું નવું છોડાયું.
ડિલિવરી દેવામાં આવ્યું હે. કયું ગામ તમારું?
મારું ગામ ગોંડલ.
ગોંડલ.
તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
હા, જંગીર થ્રેસરની આજે ડિલિવરી લીધી, કેવું મશીન લાગ્યું?
મશીન ખૂબ સારું છે.
હા.
જે ખેડૂત ભાઈને લેવું હોય તો સારામાં સારી વસ્તુ છે.
બીજા હો? કઈ જગ્યાએ લીધું?
ગામ લીંબડી, ત્યાંથી રાજલ સેલ્સ એજન્સીમાંથી લીધેલ છે.
કામકાજ કેવું?
કામકાજ બહુ સારું છે. જે ખેડૂત ભાઈને લેવું હોય તો રાજલ સેલ્સ એજન્સીમાં આવી લીંબડી ગામમાંથી આવીને લઈ જવું.
હા. નમસ્કાર છે, આજે મારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે જંગીર સ્ટેશનનું ડિલિવરી મશીન આપી. આપણે પૂછ્યું કે કયું ગામ, ક્યાંથી કયું ગામ?
કાકાભાઈ સિંહ, દેવભૂમિ દ્વારકા.
કાકાભાઈ છે, દેવભૂમિ દ્વારકા. કેટલા કિલોમીટર થાય અહીંથી?
અહીંયાથી 250 કિલોમીટર.
250 કિલોમીટર થાય. ભાઈ પિકઅપ લઈને લેવા આવ્યા હે. મશીન ક્યાંય તમે હાલતા જોયું હતું?
હા, અમારે જોયું તો અમારા ગામમાં ચાલે છે, બાજુ ગામ છે ને અહીંયા છે.
કેવું કે મશીન?
બહુ જોરદાર, એક નંબર છે. રિઝલ્ટ બહુ સારું બધા.
અને ગુજરાત સરકાર દ્વારા સબસિડી માન્ય?
હા, subsidy.
Jahangir thresher, Rajal sale agency Limbdi. હા ભાઈ, ક્યાંથી આવ્યા તમે? જિલ્લો કયો? તાલુકો? જુનાગઢ. કેટલા કિલોમીટર થાય? 220 કિલોમીટરથી લીંબડી થ્રેસર લેવા માટે આવ્યા છે. આ 4500 મોડલ મલ્ટીક્રોપ થ્રેસર. આ તમે ક્યાં હાલતા જોયું હતું આ જહાંગીરનું થ્રેસર? રિઝલ્ટ કેવું લાગ્યું આનું? અને ફાઇનાન્સ સુવિધા એવું કંઈ ઉપલબ્ધ કરાયું આમ? થ્રેસર ઉપર લોન થાય કે તમારા? આ મશીનથી તમે સંતુષ્ટ છો ને આમ?
હો? કયું ગામ?
બધા આવી.
કયા જિલ્લો લાગે?
જુનાગઢ.
ક્યાં મશીન ક્યાં હાલતું જોયું હતું?
બાજુના ગામમાં રહ્યું હતું.
હા, કેવું મશીનનું રિઝલ્ટ કેવું?
એ સારું લાગ્યું.
હા, આ મશીન લાગ્યું કેવું તમને?
બહુ ટોપ છે એમ.
હા. આના કયું ગામ?
ગામ હરિપરભાઈ.
તાલુકો?
તાલુકો કાલાવાડ.
જિલ્લો?
જિલ્લો જામનગર.
હા, મશીન ક્યાંથી લીધું?
મશીન લીધું લીંબડીથી.
લીંબડી.
રાજલ એજન્સી.
મશીન કેવું લાગ્યું તમને?
મશીન સારું.
અને કીધા ટાઈમે મશીન તમને મળી ગયું?
મળી ગયું.
હા. નમસ્કાર, તમે જોઈ શકો છો કયું ગામ ને ક્યાંથી લેવા આવ્યા? કયું ગામ?
મોટા ત્રાડિયા.
મોટા ત્રાડિયા. હા.
તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ.
લીમડી મશીનની ડિલિવરી આપી, કેવું મશીન લાગ્યું?
મશીન સારું લાગ્યું.
હા, જંગીરનું. તમે ક્યાં હાલતા જોયું હતું?
ના, અહીંયા ગામમાં જોયેલું ને.
હા.
બીજા લાયા હોય અહીંયા. રાજલ સેલ્સ એજન્સી લીંબડીથી ખરીદ્યું.
સબસિડીનું બિલ લીધું?
સબસિડી બિલ લીધું ને.
સરકાર સબસિડી માન્ય?
સબસિડી માન્ય છે. અત્યારે અમારે સબસિડી મંજૂર થઈ.
આજ ઉત્તરાયણના તહેવારે આપણે ખેડૂત ભાઈને મશીનની ડિલિવરી આજ આપીએ. એજન્સીનો કોન્ટેક્ટ કરે.
સરસ.
એજન્સી તરફથી જેવી સુવિધા?
ના ના, સરસ છે, સારું.
નીચે નંબર આપેલો, તેમાં કોલ કરીને માહિતી મેળવી શકો.
વાંધો નહીં. હા, ગમે એને જાણ કરશો ને લેવા આવશે.
खींचा चला जाए तेरी ओर रे।
નમસ્કાર ખેડૂત ભાઈ, આજે આપણે ખેડૂત ભાઈને 4538નું મોડલ ડિલિવરી આપી એ પૂછશું કયું ગામ ને ક્યાંથી લેવા આવ્યા. નમસ્કાર.
મારું ગામ છે કોલકી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. ગામ કોલકી.
લીંબડીથી કોલકી કેટલું થાય?
લીંબડીથી કોલકી થાય 230 કિલોમીટર.
230 કિલોમીટરથી ખેડૂત ભાઈ જંગીનું થ્રેસર લેવા માટે આવ્યા છે.
આ રાજ એજન્સીમાંથી લીધું છે લીંબડી. કામકાજ બહુ સારું છે મશીનનું. તમારે લેવું હોય તો એકવાર મુલાકાત લ્યો. કામકાજ બહુ સારું છે મશીનનું.
અને આ થ્રેસર ઉપર લોન સુવિધા એવું કંઈ ઉપલબ્ધ છે?
હા, લોન છે.
અને સબસિડી માન્ય છે?
હા.
લોન ને સબસિડી માન્ય છે. જે કોઈ ખેડૂત ભાઈને થ્રેસર લેવું હોય એ રાજલ સેલ એજન્સીનો કોન્ટેક્ટ કરે. ઓકે. ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે જંગી થ્રેસરની ડિલિવરી આપીએ ખેડૂત ભાઈને. પૂછશું કયું ગામ ને ક્યાંથી લેવા આવ્યા. કયું ગામ તમારું?
શામળાજી.
શામળાજી.
વેનપુર.
તાલુકો?
ભિલોડા.
જિલ્લો?
સાબરકાંઠા, અરવલ્લી.
સાબરકાંઠા. સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાથી. અહીંથી લીંબડીથી કેટલું થાય?
220.
220 કિલોમીટર દૂરથી જંગીનું થ્રેસર લેવા માટે આવ્યા છે. જે કોઈ ખેડૂત ભાઈને થ્રેસર લેવું હોય એ રાજલ સેલ એજન્સીનો કોન્ટેક્ટ કરે, નીચે નંબર આપેલો. તો નમસ્કાર, આજે આપણે ખેડૂત ભાઈને 4500 મોડલ જંગી થ્રેસર આપ્યું હોય, પૂછશું કયું ગામ ને ક્યાંથી લેવા આવ્યા. કયું ગામ?
ભોયણી ગામ, દેત્રોજ તાલુકો, અમદાવાદ જિલ્લો.
200 કિલોમીટરથી જંગી થ્રેસર, એટલે 200 200 કિલોમીટરથી લેવા આવ્યા છે જંગી થ્રેસર.
200 કિલોમીટરથી લેવા આવેલા.
જે કોઈ ખેડૂત ભાઈને થ્રેસર લેવું, તમે શું કહેશો?
ભાઈ, થ્રેસર બહુ સારું અને લીંબડી
કે ડિલિવરી આપી?
ડિલિવરી લીંબડીથી ડિલિવરી લીધેલી છે. અને કોઈ જે ભાઈને લેવું હોય તો લીંબડી
લીંબડીનો
લીંબડી કોન્ટેક કરવો.
રાજલ સેલ એજન્સી લીંબડી. ક્યાંથી આવ્યા તમે મશીન લેવા?
મેં દયાલથી ગામ, દયાલ અમારું ગામ છે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અમે અહીંયા લીંબડી હલર લેવા આવ્યા હતા.
કેટલો કિલોમીટર થાય લીંબડી અહીં?
એટલે 200 કિલોમીટર થાય છે.
અને આમાં તમને લોન સુવિધા એવું કે પૂરું પાડ્યું?
ફૂલ સુવિધા, લોનની 2.5 લાખ અમારે લોન પડેલી છે.
મશીન કેવું લાગ્યું તમને?
અમને સરસ લાગ્યું એટલે અમે અહીંયા લીંબડી લેવા આવ્યા.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે જમીન થ્રેસર આપ્યું છે, તેની સબસિડી લેવા માટે આવ્યા છે. કયું ગામ તમારું?
સારોડિયા.
સારોડિયા.
તાલુકો ધંધુકો, જિલ્લો અમદાવાદ. એપીએમસી માર્કેટ યાર્ડમાં ધંધુકા સબસિડીના મેળામાં કેમ્પમાં આવ્યા છીએ. અમારું હલર સબસિડીમાં પાસ થઈ ગયું છે.
જંગી કંપનીનું હલર થ્રેસર સબસિડીમાં આવી ગયું છે.
सपने तेरी चाहतों के, सपने तेरी चाहतों के देखते हूँ अब कई दिन है सोना और चांदी रात बन गई हो।